વિશ્વ યોગ દિવસ નિમિત્તે વી.એમ.શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. 21 જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે હાલોલના ગોધરા રોડ ખાતે આવેલ વી.એમ.શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 8માં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના યોગ શિક્ષક બોક્સીબેન પટેલ દ્વારા શાળાના બાળકોને યોગથી થતા શારીરિક અને માનસિક ફાયદા સાથે તેનું મહત્વ સમજાવી વિવિધ યોગના આસનો શાળાના બાળકો સમક્ષ મૂકી યોગ અંગેનું જ્ઞાન પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા યોગના વિવિધ આસનો ડાન્સના માધ્યમથી વિદ્યાર્થીઓ સમક્ષ મૂકવામાં આવ્યા હતા. સાથે જ શાળાના વિવિધ અલગ અલગ વિષયના શિક્ષકો દ્વારા, જેમાં શિક્ષક શ્રી અર્જુન સર, વૈદેહીબેન, નેહાબેન, કલ્પનાબેન, પ્રિયાબેન, હિનાબેન, પારુલબેન, હેતલબેન, નિમિષાબેન, અર્ચનાબેન, છાયાબેન અને બોક્સીબેન દ્વારા યોગનું મહત્વ બાળકો સમજે તે માટે યોગ ઝુંબાના માધ્યમથી યોગના આયામો વિદ્યાર્થીઓ સમક્ષ મૂકવામાં આવ્યા. આમ આ સમગ્ર યોગ કાર્યક્રમમાં વી.એમ.શાહ ગુજરાતી મીડિયમ શાળાના આચાર્ય શ્રીમતી હર્ષાબેન શુક્લ સાથે કેજી વિભાગ અને ધોરણ 1થી 8ના સુપરવાઇઝર શ્રી મિલનકુમાર શાહ હાજર રહી શાળાના બાળકો સાથે શાળાના શિક્ષકોનું મનોબળ વધાર્યું હતું.